ફાઇનલી ગાઈસ, અમે અત્યારે જઈએ છીએ આકલી ગામ, દેવગઢ બારીઆ આકલી ગામ આગળ છે ત્યાં ત્યાં એક અકસ્માત થયું છે, ત્યાં દેખવા ગઈએ. બને થયું પણ અમે થોડાક લેટ પડ્યા એટલે ત્યાં જઈને તમને નજારો બતાવીશ કઈ રીતનું છે. તમે બ્લોગમાં પણ બન્યા રહેજો. તો ગાઈસ, આપણે ત્યાં પહોંચવાની તૈયારી કરી છે. કઈ રીતનું.
હા, વીડિયો ઉપર ઉતારવા.
અચ્છા ગાઈસ, હમ ત્યાં ભાળવાનું
હા, વીડિયો પૂછી ગયા.
હું ઊભી રાખ, ઊભી રાખ.
હા,
હમ
ચાલો વીડિયો ખરું થયું. આપણે કેને કહેવાય?
હમ
કેને કહેવાય?
કે નથી જવાનું. અચ્છા ગાઈસ, swift ગાડી જોઈ શકો છો કેવી હાલતથી ને આ છે એકો, એકાની હાલત આવી થયેલી છે ગાઈસ, જોઈ શકો છો. અહીંયા અને અહીંયા ચાપ રોડ છે અને આકલી ગામ છે, ત્યાં એક પેટ્રોલ પંપની આગળ એક અકસ્માત થયું. આ એકો બારિયા બાજુ તો હતો ને swift ગાડી છોટાઉદેપુર રોડ પર.
આ ગાડી ગાડી ઉદયપુરની અને આપણે એક બારિયાનો છે.
હા, સો ગાઈસ, આ swift ગાડી છે અત્યારે ઉદયપુરની કે છે અને એકો ગાડી છે એ દેવગઢ બારિયાનો છે ગાઈસ. આવી રીતના હાલતથી છે swift ગાડીની, જોઈ શકો છો તમે.
દીકરી એકલા.
ગાઈસ, આ એચપી પેટ્રોલ પંપ અને આકલી ગામે આવ્યો છે અને અહીં રસ્તો ક્યાં જે જાય એ ઝાપ રોડ અને આ હાઈસ્કૂલ છે. હાઈસ્કૂલની રાત્રે સમયે swift અને એકો ગાડી હતી. રાત્રે અગિયાર વાગે એક્સિડન્ટ થયું હતું અને swift ગાડીમાં ત્રણ માણસો હતા અને એકામાં સાત આઠ જણ હતા અને swift ગાડીના માણસો એક એકનું મૃત્યુ અને ત્રણ ઘાયલ થયા અને તાત્કાલિક દેવગઢ બારીયા પહોંચાડ્યા સારવાર માટે. અને એકામાં પણ ચાર પાંચ માણસોને ઘાયલ થયા હતા અને એટલા માટે એમને તાત્કાલિક એકસો આઠને કોલ કરી નજીકના માણસો, પેટ્રોલ પંપના માણસો હતા અને પહોંચાડ્યા તાત્કાલિક સારવાર માટે. જોઈ શકો છો આ પેટ્રોલ પંપ. અને ફરી બ્લોગમાં મળશું ગાઈસ. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, comment કરજો. આવા નવા વીડિયો તમારા યુટ્યુબ ચેનલ પર આવતા જ રહેશે. ઓકે.